નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસોરિયા, ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે લોધિકા તાલુકાની અંદર એક પ્રગતિશીલ ખેડૂતને મળવા માટે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો.
મારું નામ છે અરવિંદભાઈ બોગરા, ગામ મેટોડા.
હા, અને અરવિંદભાઈ, આ કયું જીરું વાવેલું છે?
આ આપણે ફૂલે સીડ્સનું રીમઝીમ કહેવાય આને.
ફૂલે રીમઝીમ, બરોબર છે.
અને
તો આ આપણે જીરું વાવ્યું જ્યારે ત્યારે તકલીફ હું પહેલાં પડી હતી?
હજી આપણે ઉગી નહોતું રહ્યું પૂરું, ક્યાંક ઉગી રહ્યું હતું ત્યારે અમારા અહીંયા જોરદાર બરફનો એટેક થયો હતો, માવઠું.
હા, એટલે આપણે કરા પડ્યા હતા.
હા,
તો ખેડૂત મિત્ર અરવિંદભાઈ, બરોબર આ જીરું ઉગ્યું ને તો અરવિંદભાઈ મને ફોન આવ્યો, મને કે જીરું તો બહુ સારું ઉગી ગયું પણ કરા એટલા પડ્યા ને લગભગ કે મારે બીજી વખત વાવવું જોઈએ. પછી થોડાક દિવસ મેં હું જોવા પણ આવ્યો હતો, આપણે વિડીયો અગાઉ મૂકેલો પણ છે અરવિંદભાઈને મળ્યા ત્યારે. તો આજે આ બાજુ નીકળવાનું છે કે પાછું આપણે જોઈ આવી. તો આજે જીરું કઈ પ્રકારનું છે?
જીરું તો મારા હિસાબથી તો મને તો ફૂલે સીડ્સનું મેં પોર ટ્રાયલ માટે 3 કિલો વાવ્યું હતું.
ગયા વર્ષે તમે વાવ્યું હતું? હા, બરોબર, ટ્રાયલ માટે.
હા, 3 કિલો વાવ્યું હતું આપણે ટ્રાયલ માટે. કીધું આપણે નવીન છે બીજ, કદાચ ભાગ્યને
હા, પછી તો તમે ગયા વર્ષે વાવ્યું હતું એનું આ બિયારણ વાવ્યું છે કે પાછું લઈ ગયા હતા?
એનું બિયારણ નથી વાવ્યું મેં, કારણ કે એમાં થ્રેસર બદલતા હોય એટલે મિક્સિંગ વધારે થતું હોય.
હા, પાછું મિક્સિંગ થાય, બરોબર છે. હા
આપણે એટલે મેં પાછો જુનાગઢ ઉગ્યો, હું ને મારા મિત્ર પરમ મિત્ર અનિરુદ્ધ છે,
હા હા, અનિરુદ્ધ બાપુ એ પણ એના ખેતરની અંદર પણ બધી વસ્તુ આપણે વાવેલી છે,
એટલે પાછા અમે જુનાગઢથી નવું જ બીજ લીધું, કારણ કે જ્યાં આપણને સર્ટિફાઈડ કહેતો તો ભલે ને ફાઉન્ડેશન કહેતો તો ભલે કે આપણા બિયારણ ત્યાં આપણે ફૂલેમાં મળતા હોય, એટલે આપણે એ થોડુંક મોંઘું કોસ્ટલી પડે છે, પણ એમની સામે આપણને બેનિફિટ જાજો મળે છે.
મળતા હોય છે, બરોબર છે, બરોબર છે.
એટલે આપણે છે ને આ હંમેશને માટે હું તો ખેડૂતને પણ કહું છું કે ઘર ઘર બિયારણ કરતા એને હકીકતે આપણે ગેરંટી વાળું કે જેને કંઈક પાકું બિલ આપતા હોય, એનો ટેગ બતાવતા હોય એવું બીજ ખરીદાય.
એ તો હા, એટલે પાકા બિલમાં આપતા હોય એની પાસેથી લેવું જોઈએ. હા, બરોબર છે. અને તો કે આ બાજુ અમે નીકળતા હતા, કીધું આપણે હિરેનભાઈને બન્યા હતા, તો હિરેનભાઈ પાસે પણ હા, તો એ કે આપણે અરવિંદભાઈની મુલાકાત લઈ.
હિરણભાઈ એ અમારા માટે બહુ સારી વાત કહેવાય ને ગોવિંદભાઈ.
મેં ચાલો આપણે અહીંયા નીકળતા કીધું મુલાકાત લઈ. અને આ અનિરુદ્ધ બાપુ છે, તો તમારો પણ પરિચય આપો તો.
મારું નામ અનિરુદ્ધ છે જાડેજા, હું નિવૃત્ત વિસ્તરણ અધિકારી છું.
હા
છેલ્લા 5 વર્ષથી Agri Clinic જુનાગઢ સાથે અમે જોડાયેલા છે.
હા
એ કોઈ પણ વેરાયટી લાવે તો પહેલો વખત તો હું અને મારા મિત્રો જે ખેડૂતો સાથે મેં આટલા વર્ષ કામ કર્યું છે.
હા,
આ ગયા વખતે અમે ફૂલે રીમઝીમ વાવેલું, સારા રિઝલ્ટ મળ્યા. મારા એક ખેડૂતને ચાંદલીમાં 12 મણ સુધીનું ઉત્પાદન આવેલું.
બરોબર છે.
ફૂલે સંગમ સોયાબીન વાવેલું, ફૂલે કિમિયા વાવેલું, કાદરી લેપાક્ષી મગફળી વાવેલી અને આ વખતે GW 513 ઘઉં વાવેલા છે. ત્યાં હમણાં આપણે જવાના છીએ. એ સિવાય ફૂલે ભીમા ધાણા વાવેલા છે અને પૂસાની એક વેરાયટી છે, એ ચણા બિનપિયત વેરાયટી છે.
હા, ધાણા, બરોબર છે.
એટલું વાવેતર કર્યું છે, ત્યાં જાય છે. અને
અને એ આપણે પૂસા વિશે હિરેનભાઈ પાસે માહિતી લેશું. કઈ કઈ વેરાયટી સીણાની છે?
એ છે પૂસા 10 216.
પૂસા 10 216, એવો ક્યાંની વેરાયટી છે? એટલે
એ છે આપણે ICAR દિલ્હીની નેશનલ લેવલની ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાંની વેરાયટી છે.
ICAR Delhi ને, બરોબર. હા,
આપણને ગયા વર્ષે એનું બ્રીડર બીજ છે 10-10 કિલો ટ્રાયલ માટે મળેલું હતું અને એનું આપણે ગયા વર્ષે વાવેતર કર્યું હતું.
બરોબર છે. હા,
અને એ પાછું આ વખતે બાપુ લઈ ગયા હતા કે મારે પાણીની કે તકલીફ થાય એમ છે.
એટલે જેને બિન પિયતું એના માટેની વેરાયટી છે, બરોબર.
હા, અને અરવિંદભાઈ ને બાપુ છે એ આપણે આમ ગણીએ ને તો આપણે જ્યારે ધંધો કર્યો કે ત્યારે બ્રાન્ડ આપણી નહોતી, આપણા ખેતરમાં મલ્ટીપ્લાય કર્યો હોય કે પહેલાં તો હું જ શોખીન ખેડૂત છું કે મારા ખેતરની અંદર કંઈક નવું હોય.
એટલે હા, બરોબર છે, બરોબર, હા,
મેં અત્યારે ફૂલે રીમઝીમ જીરું વાવ્યું છે. મારા ખેતરની અંદર મારા દાદા કે મારા પપ્પાએ કોઈ દી જીરું નથી વાવ્યું અરવિંદભાઈ.
બરોબર છે. પણ
તો મને કંઈક અખતરો કરવાનું મન થયું. મારે પાણી ઘટે એમ હતું એટલે આખામ શીણા વવાય એમ નહોતા.
બરાબર.
પછી સોયાબીનને એવું થોડું ઘણું ખૈરું હોય એટલે કીધું ઓરવી નાખો, પાણી હવે પડ્યું હતું એટલે ઓરવી નાખ્યું.
હા
તો એમ થયું કે હવે ઓરવણું થઈ ગયું છે તો જીરું વાવી દઈ, જો ઉગી જાય ને એકાદ પાણ પાછળથી પી જાય તો આપણે થઈ જાય જીરું, અને ન થાય તો અખતરો થઈ જાય.
હા, થઈ જાય, બરોબર છે. અખતરો થઈ જાય,
અને ભાગ્યવાળા મારે ટૂંકમાં બહુ વ્યવસ્થિત છે, એટલે મને કહે કે વાંધો નહીં, કે મારી મહેનત જાય ને તમારું બિયારણ જાય, બેયને રિસ્ક તો લેવું જ પડે.
બરોબર છે.
પાણી વગર તો એ જ રસ્તો કરવો પડે,
હા, એટલે એ વાવી દીધું ને પાછળથી એમ તો બેની બદલે 4 પાણ પી ગયા છે અત્યારે.
ચાર પણ પી ગયા. હા,
એટલે અત્યારે એમાં વાંધો નથી, એટલે આ વખતે ખબર પડી જાય. અત્યાર સુધી તો હજી દોઢક મહિનાનું થયું છે.
બરોબર.
હવે જો જીરું થાય તો મારા માટે એક નવો વિકલ્પ તૈયાર થઈ જાય કે જે વર્ષે હા આપણા વિસ્તારમાં મારી ફૂલ કાળી જમીન છે, બરોબર, એટલે નીચેથી ઊંધો ભેજ પકડે.
કે આપણા વિસ્તારમાં જીરું વાવી શકાય પણ એમ. હા, એટલે તમારું ગામ કયું એ કહી દો ખેડૂત મિત્રને, કારણ કે
મારું ગામ માણેકવાડા, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી.
હા, બરોબર છે. એટલે ત્યાં અમારે બગસરા તાલુકાના અંદર જીરાના વાવેતર ગણો તો નહીવત છે.
અને એમ
મારા ગામમાં છેલ્લા 10 વર્ષમાં, મારું બાજુનું જ ગામ છે મુંજિયાસર, 10 વર્ષમાં કોઈ જીરું વાવ્યું નહોતું. આ વર્ષે બે ખેડૂતે અખતરા કર્યા છે, પણ અમારે અહીંયા જીરુંનું વવાતું નથી. એટલે અમને કોઈ એમ કે ને ભાઈ 12 મણા ઉતરતું હોય છે જીરું, તો અમારે એમ કે ન ઉતરે, કારણ કે આપણા વિસ્તારમાં ન થતું એટલે શું થાય, ન ઉતરે, બરોબર છે.
અનુભવ જ નથી અમને.
અને તમારા વિસ્તારમાં આ જીરા કેવા ઉતરે છે?
અમારા વિસ્તારમાં જીરા સરેરાશ 7થી લઈ અને 15 સુધી જઈ શકે છે.
હા, બરોબર છે.
ઓર તો આપણે ખાલી ટ્રાયલ માટે 3 કિલો લીધું, આપણે પેલા વાત કરીએ એ આપણે 9 મણનો ઉતારો આવ્યો હતો.
હા હા, તો આ જ જીરું હતું 9 મણ ઉતર્યું હતું, બરોબર છે.
9 મણ ફૂલે રીમઝીમ જ.
આ વર્ષે ગયા વર્ષે હતું એવું છે કે સારું છે, કઈ ટાઈપનું
એથી તો મને સારું જાજુ લાગે છે.
રાજો લાગે, કેવું ઉતર છે, અંદાજ કેવો લાગે તમને?
અંદાજ 12 થી 15 મણની આજુબાજુ તો જશે.
હા, તમે આ ફિલ્ડમાં જોઈ શકો.
જો આમનો વાતાવરણને કાંઈ ઇફેક્ટ ન કરે.
હા, એ તો બધું વાતાવરણ ઉપર જ હોય છે. મને વાતાવરણ જો
પણ અત્યારની હરિયાળી ગ્રીનની જોઈને એમ લાગે છે કે 15 મણની આજુબાજુ તો આ જશે.
જશે જ, બરોબર છે.
અને એક માળ તો આપણે બંધાઈ ગયો છે.
હા, અને બીજો આવવા મીડો છે, આ બીજો બારો નીકળવા મીડો છે અત્યારે, અને અમે બીજો મળે કમ્પ્લેટ લાગી જાય.
એક કમ્પ્લીટ થઈ ગયો, બીજો થતો આવે છે.
ઘણાને માળમાં ન ખબર પડતી હોય. માળની અંદર આપણે વાત કરીએ તો જ્યારે ગુલાબી દાણામાં નીચે દાણા બંધાઈ ગયેલા જોવા મળે ને, એ દાણા જ્યારે બંધાઈ જાય એમાં સફેદમાંથી છે ગુલાબી થઈ જાય અને નીચે દાણો છે બંધાઈ ગયેલો દેખાય.
હા હા હા,
એ ઝીણો તો ઝીણો પણ હાથમાં આવી જાય ત્યારે એ માળ કમ્પ્લીટ થઈ ગયો કહેવાય.
બરોબર.
શરૂઆતી અવસ્થામાં ફૂલ છે ને એ સફેદ જેવા દેખાય, પછી છે એ ગુલાબીમાં પરિણમે અને ગુલાબીમાં નીચે દાણો ભરાઈ જાય એટલે તોય આપણે હાથમાં આવી ગયો કહેવાય, બરોબર.
હા, ગુલાબી દેખાય, બરોબર. હા, બરોબર છે.
કે એટલો અંદાજે છે એ ઝીણો મોટો ખરા પણ દાણો આપણે થ્રેસરમાં નીકળી શકે ખરા.
હા, અને બાપુ તમારું શું કેવું છે કે આ જીરું કેવું થશે ખેડૂત મિત્ર?
અને આ તમે
અરે જીરું બહુ સારું થશે. મેં ગયા વખતે 11 ખેડૂતોને મારા તાલુકામાં પ્રયોગ કરાયો હતો, એમાં મેક્સિમમ 12 મણ અને ઓછામાં ઓછું 7 મણનું ઉત્પાદન આવ્યું હતું.
હા,
પછી એની જમીન, એની માવજત
એ તો બરોબર છે. હા,
બધા ઇફેક્ટ કરે, કારણ ઇફેક્ટ
અને વાતાવરણ ઇફેક્ટ કરતી હોય.
તો ખેડૂત મિત્ર, આ બાપુ છે આ લોધિકા તાલુકામાં આ વિસ્તારમાં લગભગ ખેડૂતને જો પહેલી વખત અખતરો કરાવે ને તો એની ભલા દેખરેખ નીચે જ અખતરા થતા હોય છે.
કરે ને.
તો એનું કામ એવું છે કે ખેડૂતને કઈ રીતનો બેનિફિટ થાય ને ફક્ત એ જ, એ કોઈ લાલચ કે કોઈ વસ્તુ નથી લેતા, પણ છતાં ખેડૂતને સારો થાય ને એટલા માટે સલાહ આપે, પોતાની ગાડી લઈને જોવા પણ પોતાના બધા ખેડૂતના ખેતરની અંદર જતા હોય છે.
હવે બાપુ, તમારે અત્યારે છોકરા શું કરે છે, બરોબર, અને તમારી ઉંમર કેટલી છે એ પેલા જણાવજો.
તો
એ મારે તો એક જ બાબો છે, એ આંગળીયા પેઢી અહીં ચલાવે છે.
હા,
ત્રણ ભાઈઓના છોકરાને મોટા કરીને ત્રણેયને પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એક સુરત છે અને બે તાલીમમાં છે.
બરોબર. હા
એ વાડીએ પાણી વાળતા વાળતા એને ઉપાડી ગયો અને મારા હાથ નીચે તૈયાર કર્યા અને ભગવાનની દયા થઈ ગઈ.
હા. હમ.
છોકરાઓ તાલીમ વ્યવસ્થિત છે.
તો ખેડૂત મિત્રો આ
બધી જમીન એકલો હું સંભાળું છું.
તમારી ઉંમર કેટલી છે?
મારી 68 વર્ષની ઉંમર છે. હું 4:30 વાગે ઉઠું છું, 6 વાગે હજી ગામના સૂતા હોય ત્યાં હું વાડીએ પહોંચી જાઉં છું.
પેલા પેલા મારી વાળી કાઢે છે.
હા,
તો ખેડૂત મિત્રો આ અનિલ બાપુ છે, એમના પોતાનો એક દીકરો છે આંગળીયા પેટી ચલાવે છે, અને એમના બીજા ત્રણ દીકરા છે એટલે ભાઈના દીકરા, ઓ ત્રણેય ઇન્સ્પેક્ટર એટલે કે પોલીસની અંદર ફરજ બજાવે છે.
અને બાપુ,
અને છતાં પણ અત્યારે ખેડૂતને જો એ નિવૃત્ત થઈ જાય ને તો પણ ચાલે એમ છે. છતાં પણ સવારમાં 4 વાગે ઉઠીને 6 વાગે આવે તો ખેડૂતને ખેતરમાં પૂગી જાય, અને જેના મિત્ર હોય ને એને અહીંયા તો જાય અને જોવે કે આમાં શું તકલીફ છે એમ જોવા માટે.
પેલા ઉઠાડે, આવીને ઉઠાડે જી, ઉઠ હવે કેટલા વાગ્યા જોતો ખરો.
હા
એટલે બાપુનું કામ છે અહીંયા આમ ગણો ને તો એક જાગૃતતા વિસ્તરણ અધિકારીની, આમ રિટાયર થઈ ગયા છે પણ એ ખાલી એક નોકરીકીય નિવૃત્ત થયા છે, પણ એનો જે અંદરથી
હા, ખેડૂતને જાગૃત કરવા માટેનું છે.
સેવા કે પ્રવૃત્તિની ચાલુ જ છે હજી, પહેલેથી હતી.
જે હા સેવાકીય પ્રવૃત્તિમાં અત્યારે લગભગ આજુબાજુમાં જેટલી જગ્યાએ બિયારણ વાવ્યું હોય, કોઈ પણને માહિતી માટે ફોન હોય, બરાબર, તો બધી માહિતી પહોંચાડે છે. આપણને અહીંયા એક બે ડીલર પણ અપાવ્યા છે, બરાબર, અને ખેડૂતોને જાગૃત કરે કે આ વસ્તુ સારી છે.
હા,
અને સૌથી પહેલો નવો અખતરો હોય તો એ બાપુ કરતા હોય.
4-5 વાડી ફરું ને તો મને રાતે ઊંઘ નથી આવતી.
અને એ હું અને હિરેનભાઈ બીજું કે હું એ ડીલરને જે મળવા આવ્યો ને ગઈ વખતે, ત્યારે મને એ વાત કરતા હતા
હા
અશોકભાઈ
આ અશોકભાઈ, એ મને કે આ અનિલ બાપુની સાહેબ આ અમારે વિસ્તારમાં છે કે હું પણ એ કે કમિશન નથી લેતો, છતાં પણ એમ કહે છે કે આની વસ્તુ અમને આપો, ન હોય તો અમને મગાવી દો, બરોબર છે. અને એ આ બ્રાન્ડથી
બ્રાન્ડથી માંગે છે, અશોકભાઈ કરે છે, સારું એમનું કામ છે, અશોક મોલ વાળા.
મગાવી તુવેર આપણે પુષ્પા એ આંતરપાક તરીકે વાવેતર કરેલ છે ને, એ આજુબાજુમાં હું જોવા ગયો તો આવતા વખતે અમારી ઈચ્છા છે કે એ વાવવી.
હા.
વહેલી પાકતી જાત છે અને બહુ જ સારું ઉત્પાદન આપે એવી નવો વિકલ્પ અમે આવતા વખતે તૈયાર કરી છે અને અમને બિયારણ ગિરનાર 4 મગફળી અને આ બે આપશો એવી અમને હાર્દિક તમને
હા,
મારે તો ટાલ માટે
રિક્વેસ્ટ.
ના ના ના, એ અમારે તો જો, અમારે તો કોઈ પણ પ્રગતિશીલ ખેડૂત હોય ને એને તો જો કે અમે પેલા આપતા હોય છે, કારણ કે જેથી કરી અને નવી વસ્તુ છે ને એને શું શું ખામી છે ને એ પણ બતાવી શકે.
5 નંબર લઈ આવી.
માનો કે આ સાલું શીલા સાલું ખેતી કરતા હોય ને એને શું ખામી છે નો કે, અને તમને જો જે પ્રગતિશીલ કરું, માનો કે આમાં જીરામાં કોઈ ખામી હોય તો એ અરવિંદભાઈને ખ્યાલ હોય તો અમને પણ સજેશન કરે કે ભાઈ આમાં આ વસ્તુ ખામી આવી છે, તમે આમાં સુધારો કરો. અને કોઈ પણ વસ્તુ છે એકાબીજા ખેડૂતને પાંચ વાવે અને પ્રગતિશીલ હોય એ વાત કરે ત્યારે પણ ખ્યાલ પણ આવે આપણને, કોઈ વસ્તુની ખામી આવી હોય તો પણ ખ્યાલ આવે.
હવે તમે જ વસ્તુ છે અમને નબળી છે એમ કેવો નહીં, એમને એમ નીકળી જાવ, બરોબર? તો અમારો સુધારો ન થાય તો 5 ગ્રાહક કેમ આવે?
ગ્રાહક નો આવે પછી બીજા નંબરમાં તમારી ક્વોલિટી નો સુધરે ને.
હા
અમે કહીએ કે ભાઈ આમાં પ્રોબ્લેમ આવે છે, આમના વિશે તમે રિસર્ચ કરો એમ.
હા, વસ્તુ. અને અમે અમારી રીતે ધારો કે કેટલા કસ્ટમર લઈ આવી, બરોબર, કે અમારે ગ્રાહક ગોતવા માટે મહેનત પડે અને કોઈ બિયારણની અંદર તાત્કાલિક ભરોસો ન કરે.
ન કરે.
ભરોસો ન કરે,
ખેડૂતે એક વખત વાવ્યું હોય ત્યાં
કારણ કે
મેં કીધું એમ જ કે ભાઈ પોળ મેં 3 કિલો ટ્રાય લીધી હતી.
જોવા જાય,
બિયારણ અરવિંદભાઈ એવું જ વસ્તુ છે, તમે વાવો ને ત્યાંથી ઉગે ત્યાંથી પાકે ત્યાં સુધી જવાબદારી જેવું કહેવાય.
હા,
જો ઉગે ત્યારે કે જર્મિનેશન થયું, પછી કે ફૂગના પ્રોબ્લેમ છે, રોગ આવે છે, પાક્યું ત્યારે આમ છે, મિક્સિંગ છે, આ બરોબર ઉતારો ઓછો આવે છે, બધા પ્રોબ્લેમ આવતા હોય છે, પણ છતાંય એની સામે લડે અને કંપની ચલાવતા હોય છે, બરોબર છે.
ઉતારો ઓછો આવે છે
અને તમે દવા કોઈ પણ વ્યક્તિ હોય, પેસ્ટિસાઇડ હોય, ખાતર હોય, એક વખત યુઝ કરી નાખો ખેતરમાં એટલે જવાબદારી પૂરી થઈ ગઈ, બરોબર.
એટલે પૂરું, એની પૂરી થઈ ગઈ.
એ 100 રૂપિયાની વસ્તુ ભરી છે અને તમને 2000ની લીટર આપે ને તો એને સખાતી નથી, કાંઈ વસ્તુ થતી નથી. અને તમે એક વખત રાઉન્ડ કરી દો અને તમે નીકળી ગયા. અને આમાં એવું છે, વાયવા ત્યાંથી પાકા ત્યાંથી જવાબદારીમાં બંધાયેલા હોય છે.
આ વખતે ક્લાઇમેટ ભયંકર ખરાબ, છેલ્લા 20 વર્ષમાં આવું ક્લાઇમેટ ક્યારેય નહોતું. બરફ પડવાથી જ એનું જર્મિનેશન થયું છે.
હા, ત્યારે અરવિંદભાઈનો ફોન તો આવ્યો હતો મને મારામાં, મને કે આ જીરું બચશે જ નહીં, કે એવડા કરા ખીરા છે
એટલે અમને આવી ધારણાય નહોતી કે આવી પરિસ્થિતિમાં આ જીરું આટલું સારી તંદુરસ્ત છે.
એટલે મેં કીધું પાછું ફરીથી વાવવું છે એટલા માટે મેં ફોન કર્યો.
એ કે હવે. એટલે મને એમ ફોન કર્યો હતો કે જીરું પછી કે મારે હાટું બિયારણ રાખજો, કે નક્કી નહીં મારું બિયારણ ટકે કે ન ટકે.
એની બદલે હમણાં આપણે આટો માર્યો તો મને કે દિવાળીને હળી નાખી તો ક્યાંય કે નીચે પડે એમ નથી.
હા, નીચે પડે એમ નથી.
એટલું ઘાટું તમે જોઈ શકો છો, આ સામે જ છે.
હા, અને આ બિયારણ દર કેટલો રાખે છે એ તો ખેડૂત
કઈ આપણે કઈ
2.5 કિલો,
મિત્રને કયો.
આમાં બધાના અલગ અલગ હોય, પણ
આ આપણા ખેતરમાં કેટલું છે એમ
આપણે 2.5 કિલો.
મેં 1 કિલો ને 800 ગ્રામ એક્ઝેક્ટ નાખેલું છે.
આમાં?
હા,
છતાંય આપણા જર્મિનેશન કમ્પ્લીટ હતું ને.
હું તો કહું છું કે જો પ્રગતિશીલ ને જો વધારે જ્ઞાન ધરાવતો કોઈ ખેડૂત હોય તો 1.5 કિલો જ નખાય.
હા,
બરોબર.
પણ એમાં એવું છે, ઘણી વખત જર્મિનેશનમાં થોડી માનો વહેલું, એમાં એવું છે અરવિંદભાઈ, એમાં એવું છે કોઈ વહેલું ખેડૂત વાવે ને એટલે જર્મિનેશન ઓલું થાય, બરોબર છે.
એ તો એને ખ્યાલ જ હોય ને કે મેં આવતા પાક શું કર્યો છે. નહીં, આને 1 થી 10 નવેમ્બરની અંદર જ વવાય
પણ ઘણા ખેડૂત એવું હોય છે વહેલું વાવે એટલે જર્મિનેશન ઘટે એટલે વધારે વાવે એમ.
તો એમને 3 કિલો સુધી નાખવું જોઈએ. તો એમને 3 કિલો સુધી
હા, 3 કિલો.
હા,
હા
નાખવું જોઈએ. જે આપણે ડુંગળી છે ચોમાસામાં આપણે દાખલા તરીકે જુલાઈ મહિનામાં વાવી
એ પોતાની રીત.
હા
ત્યારે આપણે 2 કિલો બીજ દરનો બીજ રાખી છે વીઘે.
હા,
એની વસ્તુ આપણે નવેમ્બર પછી વાવી એટલે 700 ગ્રામ રાખી છે.
700 ગ્રામ રાખી,
હા
સમજો, તો એ ગાંઠી એટલે થાય, ક્વોલિટી એટલી જ નીકળે અને
બરોબર છે. હા,
હા,
ક્વોન્ટિટી એટલી જ નીકળે છે.
બરોબર છે.
ઓલું બીજ વધારે આપવું પડે.
હમ,
એને કારણ કે ટાઈમ વિરુદ્ધ આપો એટલે બીજ વિરુદ્ધ આપવું.
એટલે જે સમય સમયે જે આપે ને એ પ્રમાણે વાવેતર કરવું જોઈએ.
આના બધા નિયમ જ હોય કે આપણે અત્યારે મગફળી હોય તો ન હાલે, હવે એની જગ્યાએ ફેબ્રુઆરી એન્ડમાં વાવો તો હાલે.
હા, હાલે એમ.
એટલે અત્યારે આ બધા બીજના દર એ રીતે નક્કી થતા હોય,
આપણે અત્યારે નથી આવું તલ વાવશે તો અત્યારે જો વહેલા વાવશે ને વધારે રાખવું પડે, કારણ કે ઉગાવો ઘટવાનો જ છે.
એને વધારે રાખવું પડે બીજનો દર.
પછી એ વ્યક્તિ એમ કે ભાઈ ઉગાવો ઓછો આવ્યો તો આવવાનો જ છે, પણ સમય જો વવાય તો ઉગાવો કમ્પ્લીટ આવતો હોય છે.
જર્મિનેશન પૂરું આવે જ ને,
કારણ કે કોઈ પણ કંપની બિયારણની હોય ને એ જર્મિનેશન યુનિવર્સિટીમાં ટેસ્ટ થયા પછી જ એનું પેકિંગ થાય, એની પહેલાં થતું જ નથી, બરોબર છે.
સમય સારું થાય એ તો મને ખ્યાલ લગભગ ખેડૂતને નહીં પડતી એ વસ્તુ.
અને એમાં સિમ્બોલ પણ મારેલો હોય કેટલા ટકા જર્મિનેશન છે, પણ છતાં ખેડૂતને એ નથી જોતા કે આ આપણે આનો રિપોર્ટ થયા પછી આનું જર્મિનેશન આવતું હોય છે.
હા, કયા વર્ષે આને ટાસ્કમાં લીધી, કયા વર્ષે આને રિલીઝ કરી છે, બધું એ ટેગની અંદર મારા હોય જ.
બધું લખેલું જ હોય છે.
પણ કોઈ વાતો ટેગ રાખી દે સીધા તોડી.
પછી હા, પછી બીજું કે તમે અત્યારે આ જીરું વાવ્યું છે તો ઘણા ફિલ્ડ વિઝિટમાં આવતા હશે, તો એમાં અભિપ્રાય, હા, તો એમાં
હા, ઘણા મિત્રો આવે છે, એગ્રોવાળા આવે છે,
એગ્રો બધા શું હોય કે અત્યારે તમને કહે છે કઈ ટાઈપનું થશે કેમ?
તમારે,
એ કે અત્યાર સુધી તો સારું છે, વાતાવરણને આ કાંઈ ન કોઈ એના ઇફેક્ટ કરે તો આવા ઘેરા.
હા
અને તમારો જે જોયો છે, અમે દરરોજ કે 10 થી 11, 12 કે 15 ઘેરાની વિઝિટ કરતા હોય.
હા
આવું કે એક તો કોઈ બીજ તમારી પાસે એકની પાસે છે ફૂલે રીમઝીમ અહીંયા, આવું તો બીજા પણ ઘણા બીજ બનાવતા હોય છે, અવનીના છે, મંગલમના છે, XYZ, બરોબર.
હા હા બરોબર. હા
પણ કે આ કયું છે? એટલે હું કહું આ ફૂલે રીમઝીમ છે, તો આ કેટલા નંબર કહેવાય?
હા
મેં આ ત્રણેય નો કહેવાય, ચારેય નો કહેવાય. આને મારા હિસાબથી તો 3 નંબરની આજુબાજુ કીધું કહેવાય છે આ.
હા બરોબર
પણ તમે 4 નંબર પકડીને આવતા 4 નંબર નથી. પહેલો પ્રશ્ન તમને સ્પષ્ટતા કીધું કરતો.
બરોબર. હા,
અને 4 નંબરને આમાં બધે ફરક પડતો હોય તો કે વવાય, મેં કીધું વવાય, પણ તમારે પછી એને ટ્રીટ કરવી પડે એ પ્રમાણે.
એ તો બરોબર છે.
વાવી તમે છૂટી જાવ તો ન થાય.
એ તો કોઈ પણ વસ્તુ છે, તમે કદાચ આપણે ઓલા ઘેર ગઢ નથી કહેતા કે જમવાનું કોઈ પણ વસ્તુ આપે તમને, પણ તમારે પચે જ નહીં તો.
હા
હું તો છે ને ગોવિંદભાઈ દરરોજ સાંજે એમ આટો મારીને ઘરે જાઉં કે મારે પ્રોબ્લેમ શું છે, સાંજે સાંજે એગ્રો જાઉં, એની ટ્રીટ શું કરવી, દવા લાવ, અને સવારે સીધો ગોળ બને ચાલુ કરવી.
હમ હમ પણ એમાં એવું છે, હવે જો કાયમી કાયમી અત્યારે નહીં, હવે જેમ સમય જાય ને એમ ફેર થાય, બરોબર. એટલે તમારે ખેતીનું તમારે ખુદને ડોક્ટર બનવું જોઈએ તો જ તમે ઉત્પાદન લઈ શકશો, નકર નહીં લેકો.
આમાં પરમ દિવસે રાઉન્ડ લીધો, બાજુમાં મારે કપાસ કાઢીને એવું છે બીજું, એમાં કાલે લઈ લીધો.
હા બરોબર
આપણે થોડુંક એડવાન્સ ચાલવું પડે ને,
હા
બરોબર
ખ્યાલ છે આપણને. અત્યારે સોશિયલ મીડિયામાં બતાવે છે કે ભાઈ 8 તારીખ, 9 તારીખે, 10 તારીખે ગમે ત્યારે એટેક થઈ શકે છે આવો વરસાદનો.
થઈ શકે,
એટલે આપણે એડવાન્સ ચાલી ગયા છે.
બરોબર છે.
પછી વરસાદ વહી ગયા પછી તરત જ પાછી ટ્રીટ કરવાની, વાટ નહીં જોવાની કે પાણી સુકાશે, હજી ક્યારે આપણે પગ મૂકશું નહીં, પારામાંથી હાલો.
હમ હમ
હા
બાકી અને સમયે તમે એને દવા આપો તો જ આ બચે, નકર ના બચે. આ કારણ કે સેન્સિટિવ જાત આવે એકદમ.
નકર ન બચે, બરોબર છે.
હા.
તો ખેડૂત મિત્રો, આજે આપણે અરવિંદભાઈ પાસેથી જીરા વિશે ઘણી માહિતી લીધી અને અનેક બિયારણ પણ વિશે માહિતી લીધી. તો આ બધું આજે આપણે નીકળ્યા હતા, કીધું કે આપણે હિરેનભાઈ કીધું કે આપણે હાલો બાપુને અને અરવિંદભાઈને મળતા જાય અને જીરું પણ જોતા જ આવી, કીધું કેવું અત્યારની પરિસ્થિતિમાં હવે રહ્યું છે કેવું ખબર પડે. તો બસ આજે આટલું, નમસ્કાર.